નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. શું તમે કબજિયાતથી કંટાળી ગયા છો? સવારે ઉઠીને પેટ ખોલીને સાફ થતું નથી, વોશરૂમમાં તો જવું પડે છે પરંતુ લાંબા સમય સુધી બેસી રહી બેસી બેસી રહેવાનું થાય છે, પરંતુ પેટ ખોલીને સાફ થતું નથી. તો પેટ ખોલીને સાફ ના થાય જેના કારણે ગેસ થઈ જવો, એસિડિટી થઈ જવી, પેટ ખૂબ ભારે લાગવું, આવી ઘણી બધી સમસ્યા મિત્રો થતી હોય છે. તો આજના વિડીયોમાં હું તમને એક એક્યુપ્રેશરનો તમને પોઈન્ટ બતાવવાનો છું. આપણા હાથ અને પગના જે પંજામાના પગના જે તળિયા છે એમાં એવા એક્યુપ્રેશર પોઈન્ટ રહેલા છે જેના કારણે ઘણી બધી બીમારીઓ આપણે દૂર કરી શકીએ છીએ. તો તેમાંથી જ એક પોઈન્ટ હું તમને આજના વિડીયોમાં બતાવવાનો છું. લાઈવ ડેમો છે મિત્રો કે એ પોઈન્ટ આપણા હાથમાં રહેલો છે. હવે તે જગ્યાએ તમારે એક વસ્તુ તમારે એપ્લાય કરવાની છે. રાત્રે સુવા જાઓ ત્યારે ઓવરનાઇટ તમારે રહેવા દેવાની છે અને સવારે બીજા દિવસે ઉઠો ત્યારે તમારે એ વસ્તુ તમારે રિમૂવ કરી દેવાની. આખી રાત એના એ પોઈન્ટ તમારો દબાશે, પ્રેસ થશે, જેના સવારે જેવા તમે ઉઠશો ને એવું તમને પેટમાં એક પ્રેશર ક્રિએટ થશે. અને વર્ષો જૂની જે લોકો કબજિયાતથી કંટાળી ગયા હોય, દવા વગર તમારે ચાલતું જ ના હોય, તો મિત્રો વિડીયોને પ્લીઝ પૂરો જોજો. કયો એક્યુપ્રેશરનો પોઈન્ટ દબાવવાનો છે, કઈ કઈ વસ્તુ જોઈશે, એની બધી જ માહિતી તમને હું આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પૂરો જોજો. અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી આવા અવનવા વિડીયો જોવા માટે હજુ સુધી પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપને સમયસર મળી રહે. તો ચલો મિત્રો, હવે કઈ રીતે આપણે એક્યુપ્રેશરનો પોઈન્ટ, આપણે કયો એક્યુપ્રેશરનો પોઈન્ટ દબાવવાનો છે અને શું શું વસ્તુ જોઈશે, હવે વન બાય વન બધું જોઈએ. તો તમે કોઈ પણ મેડિકલ સ્ટોરમાં તમે જશો તો આ કાગળની ટેપ તમને આસાનીથી મળી જશે મિત્રો. સર્જિકલ ટેપ કોઈ પણ મેડિકલ સ્ટોરમાં જશો તો તમને દસ કે વીસ રૂપિયાની આ જે ટેપ તમને સ્ક્રીન ઉપર દેખાય છે એ તમને આસાનીથી મિત્રો મળી જશે. ત્યારબાદ તમને જરૂર પડશે આ છે જે કાબુલી ચણા છે એના દાણા, જે તમને સ્ક્રીનમાં તમને સાઈડમાં પણ મિત્રો દેખાતા હશે. અધરવાઇઝ મિત્રો કાબુલી ચણાની જગ્યાએ તમે રાજમાનો દાણો છે, ત્યારબાદ તમારે જે વાલ વટાણા, વાલ હોય, વાલ અથવા વટાણા જેના દાણા જે મોટા સાઈઝના હોય તો પણ કોઈ પણ કઠોળનો તમે ઉપયોગ કરી શકો છો, પરંતુ એના દાણા તમારા મોટા હોવા જોઈએ. તો તમારે સૌ જે એક્યુપ્રેશરનો પોઈન્ટ મેં તમને વિડીયોની સ્ટાર્ટિંગમાં કીધું હતું ને, આપણા હાથમાં રહેલો છે, એ છે આ સેન્ટરનો ભાગ. તમે જોઈ શકો છો નજીકમાં આ બંને હાથમાં સેન્ટરનો આ જે ભાગ છે એ તમારે પ્રેસ કરવાનો છે. હવે તમારે સૌ પ્રથમ તો આ જે કાગળની ટેપ છે એ તમારે આટલી તમારે કટ કરી નાખવાની. જો ત્યારબાદ મેં વિડીયોમાં અત્યારે આ જે કાબુલી ચણા છે એના દાણા લીધા છે. સેન્ટરમાં આ રીતે તમારે બે અથવા ત્રણ તમારા જે ચણા છે એ તમારે આ રીતે લગાવી દેવાના છે, એ ચોંટી જશે આસાનીથી. તમને નજીકથી બતાવું. અને જે સેન્ટરમાં જે પોઈન્ટ તમને મેં વિડીયોમાં કીધો હતો તે જગ્યાએ પ્રેસ થાય ને તે રીતે આ ટેપ તમારે આ રીતે તમારે બાંધી દેવાની છે. અને એના સપોર્ટ માટે તમારે એક બીજી ટેપ છે એ પણ તમારા સાઈડમાં આ રીતે તમારે બાંધી રાખવાની છે, જેથી કરીને હાથમાં એક પ્રેશર ક્રિએટ થાય. આજે આપણો એક્યુપ્રેશરનો મેં જે તમને પોઈન્ટ બતાવ્યો ને એ હાથના મધ્યમાં રહેલો છે. જોઈ શકો છો તમે આ સેન્ટર પોઈન્ટ જે આપણે આ રીતે રાખ્યો. હવે બંને હાથમાં જ્યારે તમે રાત્રે સુવા જાઓ ત્યારે તમારે હાથ તમારે સૌપ્રથમ તો તમારે ધોઈ નાખવાનો. ત્યારબાદ તમારા ઘરે મેં તમને વિડીયોમાં કીધું ને કે વાલ વટાણાનો જે દાણો તમે ઉપયોગ કરી શકો છો, પરંતુ દાણાની સાઈઝ આજે જોઈ શકો છો એ મોટી હોવી જોઈએ. રાજમા રાજમા પણ ચાલે, રાજમાનો દાણો ખાસો એવો લાંબો હોય છે, તો જેના કારણે સારું એવું પ્રેશર પણ તમારા હાથમાં ક્રિએટ થઈ જશે. તો પછી મિત્રો કોઈ પણ દાણો તમારે તે લેવાનો, સર્જિકલ ટેપ મેં તમને કીધું કે કોઈ પણ મેડિકલ સ્ટોર પર મળી જશે અને આ સેન્ટરમાં તમારે રાખવાની અને આ રીતે તમારે લગાવી દેવાની. જો તમને નજીકથી પણ મિત્રો બતાવું છું, આ રીતે તમારે લગાવી દેવાની છે બંને હાથમાં અને રાત્રે તમારે સૂઈ જવાનું છે. બીજા દિવસે સવારે જેવા તમે ઉઠો તેવા તમારે આ જે ટેપ છે એ આ રીતે તમારે રિમૂવ કરી દેવાની છે. રોજ આનો કોઈ પણ પ્રકારનું મેન તો મિત્રો સાઈડ ઇફેક્ટ નથી. તમારે રાત્રે સુવા જાઓ ત્યારે ફક્ત અને ફક્ત તમારે મેડિકલ સ્ટોર પરથી આ ટેપની જ જરૂર પડશે. બાકી કઠોળ તો આસાનીથી તમારા ઘરે મળી જશે, દસ કે વીસ રૂપિયાની ટેપ આવી જશે. આ રીતે મેં તમને કીધું ને એ રીતે તમારે લગાવવાની છે અને અહીંયા તમારે લગાવી દેવાની છે, જેના કારણે પોઈન્ટ દબાશે, સવારે તમારે રિમૂવ કરી દેવાની છે. બીજું કંઈ પણ તમારે કરવાનું નથી. આનાથી તમારું આ એક્યુપ્રેશર દબાશે ને તો વર્ષો જૂનો તમારો મળ અહીંયા ચોંટી ગયો હોય, પેટ ભારે લાગતું હોય, વારે વારે ગેસ થઈ જતો હોય, એસિડિટી થઈ જતી હોય અને કબજિયાત માટે તો સાહેબ જો દવા વગર ચાલતું જ ના હોય ને તો આ ઉપાય તમે આજથી જ તમે ચાલુ કરી દેજો. અને સાથે સાથે એક વસ્તુ છે એ તમારે સવારે પીવાનું છે, એ છે ગરમ પાણી. જી હા મિત્રો, તમારે સવારે જેવા ઉઠો એવા નરના કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા તમારા મોઢામાં જે પણ લાળ રહેલી છે, જે સલાઈવા છે, જે ગુડ બેક્ટેરિયા છે, તો તમારે ગરમ પાણી તમારે એકદમ હુંફાળું પીવા લાયક હોય એ તમારે કરવાનું છે. તેમાં કંઈ પણ તમારે એડ કરવાનું નથી, ફક્ત ગરમ પાણી એકદમ ગુનગુનું હોય મોઢામાં રાખવાનું અને વાસી મોઢે તમારે બ્રશ કર્યા પહેલા મોઢામાં રાખીને આ રીતે તમારે ફરાવવાનું, જેથી કરીને મોઢામાં રહેલી જે સલાઈવા છે એ પાણીમાં પડે અને એ પાણી તમારે ધીમે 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 તમારે પીવાનું છે. બસ આ પાણી પીવાનું છે અને આ એક્યુપ્રેશરનો પોઈન્ટ દબાવ તમારે દબાય દબાય તે માટે તમારે રાત્રે આ પ્રકારની જે સર્જિકલ ટેપ છે એ તમારે લગાવવાની છે. બસ આ બે જ વસ્તુ સાહેબ જો કરશો ને તો જે લોકો કબજિયાતથી કંટાળી ગયા હોય ને તો આજથી જ તમે આ ઉપાય તમે ચાલુ કરી દેજો. તમારા કબજિયાત છે એ માત્ર ગણતરીના જ દિવસોમાં ગાયબ થઈ જશે અને વર્ષો જૂનો જે મળ છે જે ચોંટી ગયો એ આસાનીથી મિત્રો રિલીઝ થઈ જશે. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ ઉપાયથી તમને કેવું રિઝલ્ટ મળે છે ને એ કોમેન્ટમાં મને જરૂર જરૂરથી જણાવજો અને વિડીયોને શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.